ભરૂચ જિલ્લામાં હર ઘર તિરંગા અભિયાન અને તિરંગા યાત્રામાં ઉત્સાહ ભેર જોડાવા ભરૂચ જિલ્લા કલેક્ટર ડોક્ટર તુષાર સુમેરાએ ભરૂચ જિલ્લા વાસીઓને અપીલ કરી છે સ્વતંત્ર પર્વ પંદરમી ઓગસ્ટની ઉજવણી આડે હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે ભારત સરકાર અને રાજ્ય સરકારના સંયુક્ત ઉપક્રમે હર ઘર તિરંગા અભિયાન યોજાઈ રહ્યું છે ત્યારે આપણા જિલ્લામાં તેનો ખૂબ જ સારો પ્રતિસાદ મળતા ઘરે ઘરે આપણી આન બાન શાન સમો તિરંગો લહેરાતો જોવા મળી રહ્યો છે આપણા રાષ્ટ્રપ્રેમની ભાવના સાથે મોટી સંખ્યામાં ભરૂચના લોકો જોડાય તેવી કલેક્ટરે અપીલ કરી હતી સફળ બનાવીએ આવતીકાલે તારીખ તેરમી ઓગસ્ટના રોજ સવારે દસ કલાકે હાંસોજીન કમ્પાઉન્ડ ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ઉત્સાહભેર ભાગ લઈ આ તિરંગા યાત્રાને સફળ બનાવવા જિલ્લા કલેક્ટરે આહવાન કર્યું હતું આજે સાંજે ચાર કલાકે ભરૂચ જિલ્લા કલેકટરે વિડીયોના માધ્યમથી જિલ્લા વાસીઓને પંદરમી ઓગસ્ટ આપણો સ્વાતંત્ર્ય દિન હવે ત્રણ દિવસમાં જ ઉજવા જઈ રહ્યો છે ભારત સરકાર રાજ્ય સરકારે સંયુક્ત રીતે હર ઘર તિરંગાનું એક અભિયાન ખેડ્યું છે આઠ તારીખથી અને આપણા જિલ્લામાં એનો એક પ્રતિસાદ પણ ખૂબ સારો એવો જોવા મળી રહ્યો છે ઘરે ઘરે આપણને આપણી આન બાન ને શાન સમો તિરંગો એ લહેરાતો જોવા મળી રહ્યો છે અને આન બાનને છે આ તિરંગો આપણને આપણે આપણા રાષ્ટ્રની આપણી આપણી પેટ્રિયોટિઝમની ભાવનાને એક સારી રીતે આપણને દેખાડી રહ્યો છે ત્યારે આ સમયે હું ભરૂચના તમામ નાગરિકોને હું અપીલ કરું છું કે અભિયાનમાં મોટી સંખ્યામાં જોડાઈએ અને આખો ભરૂચ જિલ્લો તિરંગામય થઈ જાય એ રાષ્ટ્રભક્તિની ભાવનામય થઈ જાય અને આપણા દરેકના હૃદયથી લઈ અને આપણી આપણી લાઈફમાં એ તિરંગાનું એ સ્થાન રહે એ પ્રમાણે ખૂબ સરસ ઉજવણી થાય આવતીકાલે હાંસોટ ખાતે જીન કમ્પાઉન્ડમાં આપણું જિલ્લા કક્ષાનું હર ઘર તિરંગા અભિયાનનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે નાગરિકો એમાં મોટી સંખ્યામાં જોડાય અને જેમ વાત કરી એમ કે આપણી આન બાનને તમા તિરંગાને આપણે સેલ્યુટ કરીએ એને આપણી આપણા હૃદયથી લઈ અને આપણી જીવનના તમામ ક્ષેત્ર પર એને લહેરાવીએ થેન્ક યુ